આ વિડિયો બાદમાં રીલ સ્વરૂપે અપલોડ થતા મનપા દ્વારા તાત્કાલિક પગલાં લેવાની ફરજ પડી પાલિકાના લિંક વિભાગે સ્પષ્ટ કર્યું છે કે આ કૃત્ય કાયદેસર નથી અને કોઈ પણ પ્રકારની પરવાનગી અપાઈ નથી આ મુદ્દે હવે સંસ્થા સામે નોટિસ ફટકારવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે સંસ્થાએ ડિપોની અંદર શૂટિંગ કરવાનું કહી બસમાં મ્યુઝિક વગાડી શૂટિંગ કર્યું નવ ઓગસ્ટના રોજ બસની અંદર ડાન્સ પાર્ટી થઈ હતી ભીડ લોકલ એક સંસ્થા છે આ સંસ્થા કહી રહી છે હું પરમિશન લીધી છે તમારો સિટીલિંગ કંપની નો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ કે અમે શરતોના આધીન પરમિશન આપી હતી પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં હું હાલમાં જ અમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનરશ્રીને વિનંતી કરું છું આવા જનરલ મેનેજર પરવીન પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાય નહીં આ ડીજે પાર્ટી અઢાર કિલોમીટર સુધી જયારે ઓએનજીસીટી મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી આ એસએમસી ને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજર નો બી કસૂર છે જનરલ મેનેજર નો બી કસૂર છે આ કસૂરદાર જે છે પેલા આપણા ડિપાર્ટમેન્ટના અને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ તેમજ જે કઈ કસુરદાર છે અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે સુરત મહાનગરપાલિકાએ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી જે આપણી પાસે બસની અછત છે બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે દોડાવવા માટે આપણે ખૂબ મહેનતથી આપણે દોડાઈ રહ્યા છે બસેસ કેટલી આપણે પેસેન્જરોનું મતલબ ઘસારો છે બસેસ ને તમામને આપણે જીપીએસ લાગેલા છે બસ જીપીએસ આપણે ટ્રીપલ સી કમાન્ડ સેન્ટર પરથી આપણે એનો મુમેન્ટ જોતા હોય છે છ મહિના સુધી અમને કેવી રીતે જે આ બસ જેબીએમ કંપનીની એની અંદર બસની અંદર પણ કેમેરા છે કેવી રીતે એમને ધ્યાન પર નહીં આવ્યું તે દિવસે આ ખુલાસો કેમ અમારા સિટી કંપનીના જનરલ મેનેજર કર્યો નહીં આ મોટો મારો સવાલ છે જનરલ મેનેજર મને પણ

આ ડેપો મેનેજરે કેવી રીતે બસની ફાળવણી કરી નેચર આપણા નેચર પાર્ક સુધી અઢાર કિલોમીટર સુધી આ જાય છે કેટલા લોકોને એમને લીધા હશે આ કેટલી મોટી મતલબ આ સુરત મહાનગરપાલિકાની ક્ષેતી બતાવે છે તો આ ગંભીર બાબત છે આવા અધિકારીને બીજી વાર શાસકોની સમક્ષ કોઈ પણ વાત લાવ્યા વગર કોઈ વાત કોઈ પણ વાત હોય એ બહાર આવી ના જોઈએ અથવા તો મતલબ આવી રીતે પરમિશન ડાયરેક્ટ થવી ના જોઈએ એટલા માટે આ દાખલો બેસાડો જરૂરી છે વિડીયો વાયરલ થયો છે એમાં જેટલા પેસેન્જરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે એમના દ્વારા કોઈ ટિકિટ એવું કઈ લીધેલું હતું કે કેમ હવે તપાસ દરમિયાન બધું જ આવી જશે તે દિવસનો સમય ગાળો તે દિવસની કલેક્શન એની ઉપરથી એ ખ્યાલ આવશે